Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા મંગળવારે પોતાના વતન ભરતપુર ગયા હતા. મોડી સાંજે તેઓ ભરતપુરથી ગિરિરાજ મહારાજના દર્શન કરવા ગયા હતા, પરંતુ ગિરિરાજ મહારાજ પાસે જતા જ સમયે મુખ્યમંત્રી કારને અકસ્માત નડ્યો હતો. જ્યાં દોસ્તો, જો કે સદનસીબે મુખ્યમંત્રીને કોઈ ઈજા થઈ ન હતી, તેઓ બિલકુલ સુરક્ષિત છે. જ્યાં દોસ્તો, અકસ્માત બાદ ભજનલાલ શર્મા બીજી કારમાં ગિરિરાજ મહારાજ માટે રવાના થયા હતા. દૌસા જિલ્લાના મહેંદીપુર બાલાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઠીકરિયા ટર્નિંગ પાસે સીએમ ભજનલાલ શર્માના કાફલામાં ચાલી રહેલા બે વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. આ ઘટનામાં ભાજપના ત્રણ કાર્યકરો ઘાયલ થયા હતા. અકસ્માતની માહિતી મળતા જ બાલાજી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જ્યાં દોસ્તો, પોલીસે એમ્બ્યુલન્સની મદદથી ઘાયલોને માનપુર હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. જ્યાં દોસ્તો, કાર માલિક મહાવીર નિવાસી પહાડીએ જણાવ્યું કે તે માનપુરથી જ મુખ્યમંત્રીના કાફલામાં સામેલ થયો હતો. આ દરમિયાન બાલાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઠીકરિયા ઇન્ટરસેક્શન પાસે અચાનક જ આગળ વધી રહેલા વાહને બ્રેક મારી હતી, જેના કારણે અમારી કાર આગળ જઈ રહેલી કાર સાથે અથડાઈ હતી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.